ડોશી સ નહીં, શામો મેલવાય કશું મેલ્યું નહીં લાગતું બધું. કોઈ સ નહીં ઘેર. શું કરવાનું લે? હા,
હાડુ હાડુ મારા હાડુ.
હાડુ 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 હાડુ. અલે બસ ડાયરેક્ટ શું કોઈ આવો છો? ફરી ના આવો, ફરી ફરી ના આવો જલ્દી.
તમે ખેંચો ડાયરેક્ટ. હાડુ
લાખે શું કરવા એક હાડુ રે મળ્યો રે. ચોથી મળ્યો સાવ.
એવું કેવું થાય છે?
એટલે તમને નહીં કીધું એવું કોઈ. બેહો બેહો, લે પોણી પોણી પીવો.
પાણી લાવો, ચા લાવો, ચા ના પાર્લેજી લાવો.
લ્યો લ્યો, લોટા બોટા નહીં, પીવો પીવો.
વાત ગો વાટકામાં પાણી પોઈ
ઘણા દાર હે.
ઘણા તારા આયા, પણ હવે વાટકામાં પાણી પો. વાટકો ભરીને ચા લાવ્યા હતા બરોબર. તું
ચા તો મેલાવું છું, કહું છોકરાને, છોકરાને કહું મેલે.
ચાણી દે જલ્દી જલ્દી.
શાંતિ શાંતિ બેહો, હજી હાલ આયા છે, હું શાની ઉતાવળ કરી દીધી.
ઉતાવળ તો આપે છો.
હા,
વાયકન રહું, ચા પીવું, નાસ્તો કરશું, રાતનું ખાવું, સવારે નાસ્તો કરશું, પાછું બપોરે ખાવું, પછી રાતે ખાવું.
શું છે બસ બસ બસવાનો વિચાર કરીને આવ્યા શું કરે? ચમ આટલું બધું એ તું આટલું બધું તો મહેમાન ગતિમાં તો.
હોય મહેમાન ગતિ આપણે હાડું નહીં
હા, એ ખરા હાટું.
તો તાણે આપણે સ્વામી છેલ્લા દાડા પર ભેગા થયા છીએ.
હા,
કીધું રહું વાયકન રહું શાંતિથી
હા તો રો, કોઈ ટેન્શન નહીં મારે તો.
તાણે.
લો શાબા મેં લાવરાવું.
સારું સારું.
શિયા ઓતરવામાં આવી ગયા સારે વરી ખોટો ખર્ચો કરીને જશું મારો.
મન તો ડોશી મારી મારી ગાડીઓ તો વાયકન ચીકર હાડું શું કરે, હારી શું કરે છે? વાયકન રહું, ચા પીવું, રાતી બનાવડાવું ચોખાજીનો શીરો ને મગ અને કાલ ડુંગળીયું, પછી લહણ, પછી મરસું, પછી મીઠું, બધું એક અંગાત ખાઈ દઉં. આમ દાબીને પેટ ભરી ખા ખા કરવું છે. અબ્બા દે ટોલ પાડીશ તો માથામાં.
હું છે આટલું એકલા એકલા હું બકો છો?
કોઈ નહીં, કોઈ નહીં. કીધું હારી દેખાતો નહીં તો
હા, એ તો હેતમ જો સાલ લેવા,
શું કહેવા?
સાલ લેવા.
ઓ સાલ લેવા, સાલ લેવા વાળી હેરો થાય.
જો ચા લેવા નહીં, સાલ લેવા.
હા હા, લા
પીવો.
આબા દે પછી ને.
આવા આવા
બસ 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 બસ.
લ્યો પીવો. હું માપનો પીવો છો
આને લે, મારા ચા ને પીવું મેકી દેજો.
અલ્યા, પણ અમુક શું કરવાનું એ તો બસ
પી દો તમે.
પીતા હમ શામાં તો શીરીયો છે, પછી પરી બે કીધું કરે હારે તો પીતા. બોલો.
લ્યો શાર તો રવાનું વિચાર તો કે હેડો છે.
રવાન તો એકણ કીધું હું રહું શાંતિથી બે ત્રણ દાડા.
બે ત્રણ દાડા પર પેલો હાળી એકલો કરશે ઘેર.
હારી એકલો કરશે કોણ બધું, એમાં કોઈ ચિંતા નહીં. હું તો કીધું હાડું પાન રહું, હાડું પાન ખાઈએ, બે જણા આમ છે પ્રેમથી એકબીજાને ખવડાવીએ. તમે મને ડુંગળી ખવડાવો, પછી હું તમારે ડુંગળી ખવડાવું, પછી પાછું લહણ બનાવો, એવું બધું બનાવો. આખા લહણનું શાક, આખા ડુંગળીનું શાક.
આ લેટવા બેરા કરે એવું લાગે સાત તો.
મને તો મોઢામાં
તે એવું કરો, રાતે એવું બનાવું છું કે દેડો.
રાતી તો જોવા કે હળદર બનાવો,
બીજું
બાજરાનો રોટલો અને ઉપર થોડું ઘી.
એવું
અમુક જલ્દી બનાવ, મને તો મોઢા પાણી આવી ગયું. તો બધું લંબાણ કરો ફટોફટ.
ઓય મું હુકો રોટલો ખાઉં છું રોજ, અને ઓને હળદર ને જી બધું શોથી ખવડાવું? આ તો વળી હતું. આડો બનાવરાવું છું.
ચોખાજીનું પાછું.
હા ચલો કરાવું, ઘેર રોટલા કરાવ કહું.
હા હા,
ઓને કોક કરીને કાઢવો પડે, નકર આ તો મને લુખ્ખો કરશે. આપું તો સાફ કરીને.
ફરી ફરી આયા હેતરમાં થાક લાગે. લે મણકાજી, ચમ રે ગયો?
ગોબા હાલ તો થોડું ખરાબ હેડે.
ચમ
મારા હાડું આવ્યો છે,
એ ડોહા કહી હું તો અહીંથી આવતો તો હેતરમાં ચોય મોટા મોટા ડોહા ભર્યા છે.
હું એના કરતા મોટો ડો મારા ઘેર બેસી ગયો.
ચમ
મારા હાડું આવ્યો છે.
કે હાડું તો યાર હારું કે ડોહા કેવાય હાડું?
અરે હારું તો હારું, પણ કે છે એવું શું કરવાનું કયો?
શેમ હું કીધું એ?
હે, તુવરનું શાક, ચોખાજીનો શીરો,
હાય,
હળદરનું શાક, આવું બધું કે છે.
તે બનાવતા મું આવું, મને થોડું આટલું આટલું આલજો.
હું આટલું ઓય આખો દાડો હુકો રોટલો ખાતા હોય ને એને એ શોથી ખવડાવશું?
તાણ
પૈસા હોવા જો કે એ બધું કશું લાવવા.
હાડું તો ખવડાવાય યાર.
હાડું તો લેટો નીકળ્યો છે.
એવું છે તે કરવું છે તમારે એમ કહેજો.
કરવું એ નહીં. અરે છે ને કોક નવું કરીને આ ઘેરથી, એટલે ઘેર જવા નહીં માંગતા.
એવું છે એટલે તમને તો કીધું હે કે હોય
મને નહીં કહેતા, આઈને બેસી ગયા છે ને આ ખાવાની જ વાતો કરે છે ભાઈ, રવાની જ વાત કરે છે, જવાની વાત નહીં કરતા.
એવું છે. હાડું જબરો મળે છે તમને તો?
હા હા, એ તો છે કદા.
એટલે તમારું શું કરવું?
એટલે મારે થોડું એટલું કામ કરી આલો, ઓનીથી ઓથી કાઢવાન કરો ભાઈ, ઘેર જતા રહો એવું કોક કરી આલો મને.
હા, કાઢવા છે. હા તો જો હું બોલું ને હા હા બોલે જવાનું, હું કહીને થોડું થોડું બોલે જવાનું, મેં ભેગું બે જણા થઈને પ્લાન કરી કાઢી મેલી, બરાબર?
હારું હેડો.
વાતો કરી મને એ ઉડાઈ ઉડાઈ એટલે કંટાળીને જતા રહી રહ્યા, બરાબર?
હા હા
તો એ તો આગળ જો હું આવું છું, તમે જો.
હા હા, રોટલા બોટલાનું કીધું છે કરાવ.
હળદરનું કરી
હે થાય તો થાય તો બેહો શાંતિથી.
બસ તાર બે હળદર.
હા, ખો થોડો તાજા થો, ઉકાઈ ગયા છો, ખોટી જેવા લાગો છો.
એ તો તમે ખવડાવો, હળદર ખવડાવો. આપણે તો કીધું બધું ખવડાવી ખાઈ જવું છે.
હવે તો આજની રાત તો હું રાખું છું એવું કોઈ નહીં.
તમે અડધા બધા.
એ આવો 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 આવો.
હા ગોવા બે
શા આયા?
બે ગોબા.
હમણાં જ આવ્યો મોજો.
હમણાં જ આયા?
હોવા
તે આપણા ઘેરથી ના કરીએ, રસ્તો ઈ થઈને તો આવે હે.
રસ્તો થઈને આપણને કીધું પેલા હાડું પાણી દો પછી બગ આવું.
વાત સાચી છે.
પેલા પેલા બગ ના હોય યાર મારે.
તે તમે શા આયા તા હોય તો હાટું ઘણા દાડો વાપર્યો લાગે.
એટલે તો આવ્યું છે કે આમ એક રહીને જ દઉં શાંતિથી.
એવું?
હોવા
તે શું કરે બધા તારા ઘેરથી બધા મજામાં કે?
બધો મજામાં શાંતિથી રાજી ખુશી છે બધો.
તે ઈવન શેમ નહીં લાયા?
હા બધો એકણ આવી ગયા કોમ કરે?
હા, પણ તમે આ તા ઘેર તો કોમ તો તમારે જ કરવાનું હોય કે?
મારા શું કામ કરું? મારા ડોશી કામ કરે, આમ જેવું નહીં.
એવું ઈવન બાપડો કેટલું કામ કરે છે તમારે હારી રહે.
ખોટું બોલે છે. અરે ઘરનું કામ બધું આયા જ કરે છે.
એવું
વાણ ધોવો, કપડો ધોવો, પોતું કરવું, આ બધા એર્યા જ કરે છે.
સાચી વાત છે, સાચી વાત.
આ બધું ખાલી કહેવાનું, આ બધું આયરા કરે છે. ઓનું છે અમારે હારી, અમારે હારી બધું કરાવડાવે એટલે શું લાગે કે ના એ બધું કરતા તમારા અનુભવ થાય બધા ના હોય યાર.
પણ
એટલે આ ગોબા તમને રોજ જોવું છે, ખબર છે હું કશું નહીં કરતો,
તન
પણ તમે કરતા હોય એવું લાગે છે ઈવન.
હું કહું, બનાવી તો વાત સાચી છે.
એવું લાગે. આ ઇનામ બનાવી દે
આ તેલના સોટા પડ્યા છે, આ મરચું વળગ્યું, લાલ લાલ વળગ્યું છે, કોક થયું લાગે બોલો તમારા હંગાત.
એ તો
કોણ પહેરાને ફાટી ગયેલું લાગે છે.
હું એમ તો કહું છું, જો આમ પેલા આવા હારી આમ પકડાવાનો આમ મને લાગે છોડાઈને નાઠ્યા તમે બોલો.
ના મારે હારી તો મારી છે ને કૂટી નાખે એવી છે.
એવું સન સન બોલો, મોના ના મોના તમારે ઘેર કોક થયું છે.
ઓવે સજ
શેમ બે કે યાર,
હો થયું બે કે છે ઉભા થઈ ગયા.
જોઈ જતો નહીં. હું ઊભો થયો, હું ઊભો થયો, ખાલી હું ખાલી ઊભો થયો.
હા તો પણ શેમ આમ શેમ ફરો? બે શાંતિથી
બે કે મહેમાન છો તમે, મહેમાન બે
ગોવાબા તમે મારા શું કેવું છે? હું કહેતા હતા હાલ?
મજા બસ બે
હા આપણે મજામાં.
ભાઈ બે
બે બે યાર, તમે હારી ઈંડા તોડી નાખ્યો તમે.
ના બેહું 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 બેહું. હારું હારું હારું. શું કહેતા કયો?
શેમ બેઠા બેઠા થાપ મેલી યાર,
બોલો કે બોલો બોલો કે
થયું લાગે, ખબર તો નહીં પડી જઈ
કોઈ બારે ની સડી દે.
મને કે
એવું જ લાગે છે.
બેહો કે શાંતિ બેહો.
આપણે તો કાઢવા કરતા હતા પણ આમ ખબર પડી જાય લાગે અરે બે પ્લાન બનાવીને આવ્યા.
એ મિસી છે ને લાઈ બળી થઈ છે.
આપણે તો મને વાજી, પણ હું તમારા આટા માર ખાધી બરાબર, પણ કોઈ કોઈ કાઢવા તો પડશે.
કાઢો કો કઈ ને કરતા થાપો મેલી મહી નાખી.
કાઢી કાઢી ચો યાર આવો કે બે બે બે
બેહું બેહું.
બેજો, એવું આપડે ફરવું નહીં, શાંતિ બેજો.
બે.
તમે ફરો તો એમાં અમુક કાઠું પડે છે.
શીરો અને હળદરનું શાક અને બાજરીનો રોટલો કોણ ખવડાવી?
હા
આ લેટો હજી જપતો નહીં, ખાધા વગર મેલા નહીં લાગતો.
કોણ કોણ ખવડાવીએ?
ખવડાવવાનું તો તમારે હાડું ખવડાવ,
હાડું હળદરનું શાક, બાજરીનો રોટલો, ઉપર થોડું ઘી. કોણ ખવડાવીએ?
મુ
હા
હાડું ખવડાવ છીએ છો ના પાડી તમે હાડું મેં કદી ખાધું જ નહીં.
હા
ના ના હાડું આપણે ખાધું કદી ભેગું એટલે તો હળદરનું શાક ને બાજરીનો રોટલો ખાવાની ઈચ્છા થઈ છે.
ના હા, આપણે ઘણી વખત ખાધું છે.
હળદરનું શાક,
ઓવર
પણ અડધર હાડી હાલ તો શું લેવા જઈ રે?
હળદરનું શાક, બાજરીનો રોટલો, ઉપર થોડું ઘી.
બેહો કે તમે બેહો, તમે ઊભા ના થાઓ, ઊભા થાઓ એટલે કાઠું પડે છે. બેહેરો.
હળદરનું શાક લાવો જલ્દી, હું ખાઈ શાંતિથી ઊંઘું.
હા, શાંતિ શાંતિ, હજી અંધારું થવા દો, રાત પડવા દો, રાતે ખાવાનું હોય. શું ઉતાવળ કરો તમે?
ગોવા પછી ચાલે કે ખેતીવાડી શું કરી?
હા, આટલે કોઈ કઈ જ બળતા બળે છે.
ડોકે આવડા આવડા ડોકે મોય મને કહે ને બહાર આવી ગયું હું તમને ક્યારે લાગે.
એ તો દોવા તો આ પેલું સાપડું એવું છે ને એટલે એવું છે, પણ આ શું કરે એવું મિલી છે. હું તો વગન જોતો હલવાણે.
હળદરનું શાક, બાજરીનો રોટલો અને ઉપર થોડું ઘી.
હા જી,
કોક લેટવો આવી ગયો એવું લાગે છે ઘેર તો. પૂછો મોનતો જ નહીં લ્યા તો
હું કહું છું તમને ઘેર ખાવા નહીં મળતું તો હોય છે મારા ત્યાં
મળે છે હાડું પણ ખાવા.
ગો ઘેર. એટલે
હાટું બા ખાવા, હાટું ના કોઈ અડધા હુકું એ નહીં લીલું તો લાઈન ખવડાવશી.
પણ ઘેર માર હાળી કશું ખવડાવતી નહીં, એટલે તો આ હોટી જેવા થઈને બે છે.
તાણ
હા, એવું જ છે.
મન એવું જ છે, મોલવા દેતા નહીં પણ છે એ જ. સાચી વાત ખોટી વાત?
મારે કોઈ છે બધું ઇલાજ કરે છે, પણ બેઠા રહો, બીજું કોઈ નહીં, ઉભા નહીં જોય.
બેઠા રહો, પણ તમે એવા જબરા હોય ને બેઠા તો સીધા ઘેર જતા હો. બોલો લો.
ઘેર તો જોયા નહીં, ઘેરથી માર ખાઈને આયા એટલે તો આયા છે.
હળદરનું શાક, બાજરીનો રોટલો, ઉપર થોડું ઘી.
આયા તારનું જી જી કરે છે. અમા મકાબામાં જો હું આશું કહું, તમારામાં તમારા મેં હાટું જોયો, પણ તમારા તમારા બે ખાધી છે.
જોઈ લી તમારું હાડું,
આમ ડોય તો હારા કઈ
પણ મોના છે જાય એવું છે.
મન તો નહીં, પણ શું કરશું? મને જવા નામ નહીં લેતા હતા, શું કરશું આપણે?
તો એવું કહું, બે ચાર વધારે ખાઈ લે પણ કાઢો ખરા.
વાત ખાવા ના નહીં, પછી
માર ખાવાની કહું નહીં ખાવાનું કીધું તમને.
તમે ખવડાવો હજુ વોક તમારા હાટું તમારા ઘેર માર મારા ખાવાની
એ તો થોડું સહન કરવું પડે પાડોશી જોડો.
વાત. હોબલો આમ હું બગાડ્યા વગર હાટું ઊભો નહીં થાવ, પણ હાટું બેન લડવું પડે તો આને મેળ આવશે. તો એમ લડવું નહીં કરવું, ખાલી બગાડો હાટું અંગાત કરી ના હોય ને એવું કરી મેલો, પણ ન કઈ શીરો બનાવવો હોય તો રાખો, હું જાઉં ઘેર
અરે લારવું એ પડે. હું શીરો ઓકો રોટલો ખવડાવ એવો નહીં હું.
બસ. તો હંગા લડાઈ કરો, ગમે તે વાત કરીને લડાઈ કરો, અહીંથી ઊભા કરીને જવા દેવાનું. એના સિવાય કોઈ રસ્તો નહીં. જો હું તો યાર ખાઈ ખાઈને થાજો બળતા આવજો, બરાબર છે?
હાલેડો કોક કરી હેડો બે.
મને લાલ થઈ ગઈ છે.
પ્લાનિંગ ગોઠવ્યું હળદરના શાકનું.
હા, એ જ ગોઠવ દાદા તો આડું છે ને આડું અહીંથી.
હેડું હેડું કરશો નહીં, હળદરનું શાક જોવા એટલે જોવા.
અરે ના ભાઈ, તમારે હાળી એ ઘેર કોઈ મેલ્યું છે તો ખવાય એવું એ કશું નહીં, રોટલોય નહીં, ઉકો રોટલો બારો તો નહીં, એવું છે નહીં ઘેર. તમે હું ખવડાવ તમને?
ગોબા તમારી
હું કયો પેલો બલીમ બકરો બનું, મારા ઘેર શું છે આઈડિયા આવવાનો? મારે તો ઘેર ડોશી એમાં ઇન પિયર જઈ છે, શું ખવડાવે કયો? આબુ જરા મરચું બફોન તરીને જઈ છે,
એ
તમારું રહેવાનું એમ કે ખવડાવશું કે નહીં?
નહીં ખવડાવજો એને, ના એને ખવડાવ ખવડાવ, હું નહીં ખાવા નહીં દેતો ઘેર. બસ આવી ગયા છે બસ તે. હા
ઘેર જઈ ઘરમાં જઈ જોઈ લ્યો, હરખો લોટ મારે ને તો મને કહેજો. એ ફરે બે નહીં ખાયો, આ ફરે ફરે સીધો રસ્તો પેલો રહ્યો, ઘેર જતા રહો.
ફરવું નહીં. લેડ.
મારે હારી છે.
હારી.
શેતામ જ્યાં સુધી.
પિયર થઈ છે રિહાઈ.
હાડું ને ખવડાવ નહીં.
એટલે ચોથી હાડું લાવ્યો છે આવો તો બીજો તો હતો જ નહીં.
એટલા તો બધું
બારે કંપનીનો છે.
બારે કંપની પણ બીજો તો મળે જ નતો. હું નતો
હળદરનું શાક, બાજરીનો રોટલો, ઉપર થોડેક ઘી.
હવે ઊભા થાય એટલે તો ઝાપોટ.
ગોબા ગોબા, બાજરીનો રોટલો.
હા, ગામમાં આટલે બે આમાં આમાં હું આમાં બનાવરાવું ભાઈ, મારે ખાવું બે વાળો.
હળદરનું શાક, ઉપર થોડી એક. હા.
બેજો આમ.
બે ખવડાવશી.
હા, ખવડાવ. મગજ બે એક બાદ.
માણસ તો જન છે હારું.
જન સમ જન કાઢી હોવાનું બે આટલે બેજો.
બે.
બોલો હગા, હું ખાવું છે?
બાજરીનો રોટલો.
હા.
હળદરનું શાક.
હળદરનું શાક.
ઉપર થોડી ઘી.
ઉપર જી આટલા આવશે સરશે.
જી તો ખમશું, જી ખાવામાં તો આપણે બહાર જ નહીં પડે.
વાત સાચી છે.
પ્રિય પીતો યાર, હું ડોલો ને ડોલો જી પીતો.
વાત સાચી. પેલા હા હાટું બોલાવ. બાજરીનો રોટલો.
હળદરનું શાક.
હા હા, અબાજી.
થોડું થોડું જી, થોડું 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 થોડું.
આજી. હજુ હજુ બીજું આલુ.
નહીં.
જી, આ થોડું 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 થોડું.
નહીં
તુવે ટોટા, તુવે ટોટા રહી જાય છે.
હા, શીરો.
બેહો કે બેહો.
ના ના, આમ મારી ભૂખ મરી ગઈ.
બેહો કે.
શીરો.
અમે મારી ભૂખ મારી દઈ છે, અમે હું ઘેર જતો રહું.
હા, જો.
આડું. આડું, હેડું છે.